મિત્રો, જય માતાજી.
જય માતાજી. હિન્દુ છો?
તો ઓકે ઓકે, જય નમસ્કાર. મંદિર બોલો હર હર મહાદેવ.
કોને ખબર? વિમાન છે ગજબનું પાછું. આ તમને વચમાં ખબર છે, આ ન્યૂઝ હાલતી ત્યાંની.
કેમ છો મિત્રો? તમે તો મજામાં છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ક્યાં જવાના છીએ તમને ખબર જ છે. તમને ટેલર જોઈને તો ખબર પડી ગઈ છે. કાંઈ નહીં મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. આ તમારે આડે કોણ છે જોઈજો. હા જનકા દાદા, હા વિકી, ઓ હા ઓ, આપણે ગાડી લઈને જવાના છીએ ગલતેશ્વર. કાંઈ નહીં, હાલો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. ઓકે મિત્રો, હાલો હાલો મિત્રો, બધા જો નાવા આવ્યા છે. મહાકુંભનો મેળો હો. ઓય ફોટા વાળી થામા જા તો પાણી ઠેકડો માર તો, માર માર ફેંકડો મારી જા. એ ડૂબ. આ જનકા દાદા હો, રામનગરના કિંગ કા. અંકિત હો, ભગીરથ દે વાળો. હેલો મિત્રો, આગલા રસ્તા જઈને મળી. હમ કિંગ. હેલો મિત્રો, મજા આવી ગઈ નાઈન ધોઈન. ઓય મારું સપનું લે, સપનું પડી ગયું. 2 લાખનું સપનું છે. હા, અડ્ડાનું. હે, ફોટા તો જોરદાર આવે. હાલો મિત્રો, અહીંયા ફોટા બોટા પાડી લેવી, પછી મળી આગળ જઈને. ઓ you blogger, હમ ભી યસ બ્લોગર. તો
હેલો ફ્રેન્ડ્સ, आपका, मैं हिंदी में भी बोल सकता हूँ। आपका यूट्यूब चैनल क्या नाम है?
Kaushik vaghela.
हाँ?
Kaushik vaghela જીજા ભાઈ.
Vaghela Gujarati?
हाँ।
Gujarati. Hello, I am from Nepal. I was visiting in क्या बोलते हैं ये गलकेश्वर कुंड, कुंड बोलते हैं ना?
हाँ, इसको गलतेश्वर बोलते हैं।
हाँ, त्रिवेणी कुंड बोलते हैं ना। हम इसमें स्नान करने आए हैं, अभी स्नान करके हम जा रहे हैं। तो दोस्तों लोग आप लोग ये क्या बोलते वाघेला भाई को साथ सपोर्ट कर दीजिएगा। हम भी मनोरंजन करके जा रहे हैं, बहुत अच्छी जगह है।
કાંઈ નહીં મિત્રો, આની આઈડી હું મેન્શન કરી દે એટલે તમે બધા આનો તો વિડીયો જોઈ લેજો, આને સરપ્રાઈઝ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો. હાલો કે મિત્રો, હાલો મિત્રો, જય માતાજી. પછી
जय माता दी। हिंदुजम।
તો ઓકે ઓકે, જય નમસ્કાર.
चलो ओके।
હાલો મિત્રો, અમે નાવા ગયા હતા તો અમને સારી બાવી મળી છે.
ફોટો પાડવાનો છે.
કોની છે એ કોને ખબર નથી, તો કાંઈ નહીં, કાકાને પૂછી લીધું. કાકાએ કીધું કોઈક વોચમેન આગળ બેઠો છે ને આપી દેજો. કોનો ફોન આવ્યો તારો? દીવલો. હા, આપણું મહાદેવનું મંદિર. બોલો હર હર મહાદેવ. હાલો મિત્રો, નાઈન નાઈન થાકી ગયા, કેમ કે ઘરેથી નીકળ્યા એટલે બ્લોગનો ટાઈમ નથી થયેલો, એટલે સીધો નાવા ઉપરથી બ્લોગ ચાલુ કરી દીધો છે.
અરે ફોટો પાડને કાંઈ એટલે એ
નથી પારવો ફોટો. હાલ
એ ફોટો પાડવાનો છે.
મારો ભાઈ મહાદેવ તે કીધું કે ને પાછું
મહાદેવનો તારે બે ત્રણ પાયરા મેલા,
નેત પાડ્યા હોય.
તારા ઘણા બ્લોગ બાકી એમને. કાંઈ નહીં. હાલો મિત્રો, આ બધાને ફોટાની બહુ લટ છે એટલે ફોટા પાડી દેવા પડશે. હાલો પાડી દઈએ. કાકા સાહેબને મળી છે, જેની હોય ને આપી દેજો ને. કોક તમારી પાસે આવશે પૂછવા પૂછવા. કાંઈ નહીં, સારું હાલો. કાંઈ નહીં, નાવા ગયા ત્યારે કાંઈ નહીં.
એટલે નાવા
હાલો, આ લેક ગાર્ડન, અહીંયા ફોટા ન પાડવા.
અહીંયા ફોટા પાડવા.
પેન્ટ પલળી ગયો છે મારે, પાણી પીવું છે કેટલું બધું. કાંઈ નહીં મિત્રો, ચાલુ ગાડીએ મળી.
પાણી છે પીધું નહીં.
આ લોંગ લોંગ વિડીયો નાખતા જાય છે એટલે તમને મજા આવે, અમને મજા આવે, બેને બે બાજુથી મજા આવે.
પાણી તે પીધું નહીં.
પીવું છે, હું ઠંડુ પાણી પીવું છે. આ બધા મોરા પાણી છે અહીંના.
અહીંયા પીવા માટે ઠંડુ પાણી એ લેતું.
ઠંડુ તો બધું નથી ને, મોરું પાણી છે, સાખી દો,
બોટલ
પાણી મોરું હોય છે.
તેરી હે હેલો ભાઈ, કેસે હો?
હિન્દી વાળા ભાઈ, હિન્દી વાળા ઓછા જ હોય આપણે.
એવું છે, ગુજરાતીમાં કેમ છો?
હા,
મજામાં?
हिंदी में बोली दे,
હિન્દીમાં કેમ બોલવાનું? હિન્દી નહીં ભાળવાનું.
कैसे लोग हो आप, मजे में?
આપ લોગ કેસે હો? મજા में हो ના?
इंग्लिश में बोली दे।
ઇંગ્લિશમાં how are you? You
અહીંથી ઉપર ચડી જજો. હે વિકી,
અહીંયા દુનિયાભરના માણસો આવે છે નાવા.
ટોયલેટ છે લાઈ.
ના ના, જો ઉપર જો ભાઈ ભાઈ.
હું
મને કાંઈ કાંઈ જોતી નથી.
હાલો મિત્રો, લોંગ વિડીયોમાં બના રહેજો. મિત્રો, એક વસ્તુ બતાવું તમને. આ વિમાન ક્યાંથી આવ્યું કોને ખબર? વિમાન છે ગજબનું પાછું. આ તમને વચમાં ખબર છે, આ ન્યૂઝ હાલતી ત્યાંની. આ વિમાન આ રોડ ઉપર હતી. આ ક્યાંથી આવ્યું હતું એ કોઈને ખબર નહોતી. કાંઈ નહીં મિત્રો, આપણા વિમાનવાળા લોકેશન ઉપર આવી ગયા છીએ. તમે જોઈ લો વિમાન કેવું છે અને કોમેન્ટમાં કરજો. આ બધા લોકોએ અહીંયા ફાર્મ બનાવ્યું છે રહેવા માટે, ફરવા લાયક, એના ફાર્મ હાઉસ માટે. કાંઈ નહીં હાલો, કાંઈ નહીં હાલો મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહો, આવું નવું નવું વસ્તુ જોયા કરો. હાલો મિત્રો, આગળ જઈને મામા દેવના દર્શન કરીને હવે સીધા જ આવી ઘરે, આ બધાને ઘરે મૂકીને. કાંઈ નહીં હાલો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં અત્યારે. હાલો મિત્રો, મામા દેવના મંદિરે આવી ગયા છીએ. હાલો મિત્રો, દર્શન બર્શન કરી લઈએ થોડા થોડા. હાલે ભલે જા. હા, ચપ્પલ ઉતારવાના છે. હાલ.
કેમેરા બધા જોતા અહીંથી આ ગળ્યા નતા ને ત્યાં લગી કેમેરામાં એસટી બસના પ્લેટફોર્મ બધે ગયા.
જય મામા દેવ.
પછી અમદાવાદ 2 દિવસ ત્યાં ગયા. એટલે અમદાવાદના સેલ જોતા હતા ને.
હાલો મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા છે. જય બાપા. કઈ નહીં, હાલો મિત્રો, આગળ જઈને મળીએ બીજા બ્લોગમાં. મિત્રો, એક વસ્તુ બતાવું? કાંઈ નહીં, તમે તમારા ભાઈબંધ છો, તમને બતાવી દઉં. આ જો મિત્રો, કેવું લોકેશન આવે, બાકી ગજબનું ઘટે કઈ? જો મિત્રો, જોવો કેવું ગજબનું લોકેશન. કાંઈ નહીં મિત્રો, હાલો હવે મળશી નવા બ્લોગમાં. હવે અમારો બ્લોગ અહીંયા સમાપ્ત કરી. કાંઈ નહીં, હાલો, જે ભૂલ ચૂક થઈ હોય માફ કરી દેજો મિત્રો. કાંઈ નહીં, હાલો હવે મળશી નવા બ્લોગમાં. જય માતાજી અને ગુડ બાય મિત્રો, અને સી you.